નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ચોરી કરવા આવેલા શખ્સોને ઓળખી જવાથી દંપતીની ઘાતકી હત્યા કરી હતી. એ જ ગામના બે સગા ભાઈઓ સહિત ચાર યુવકો ચોરી કરવા ઘરમાં ઘૂસ્યા, પણ વૃદ્ધ દંપતી જાગી જતા કોશના ઘા મારી પતાવી દીધાની કબૂલાત. વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે 10 દિવસ પહેલા મધ્યરાત્રિએ ઘરમાં નિંદ્રાધીન વયોવૃદ્ધ વૃદ્ધ દંપતીની ઘાતકી હત્યા કરીને લૂંટ ચલાવવામાં આવી હતી, જે ડબલ મર્ડર લૂંટનો ભેદ આજે ઉકેલાઈ ગયો હતો. એ જ ગામના બે સગા ભાઈઓ સહિત ચાર યુવકો ચોરી કરવા ઘરમાં ઘૂસ્યા હતા, પણ વૃદ્ધ દંપતી જાગી જતા અને તેઓને ઓળખી જતા નિર્દયતાથી કોશના ઘા મારીને હત્યા કરી નાખ્યું હોવાનું ખુલ્યું છે, જે શખ્સોને પોલીસે ઝડપી લઈને કાર્યવાહી આગળ ધપાવી છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું કે વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે તારીખ 17ની મધ્યરાત્રિએ ખેડૂત ચક્કુભાઈ રાખોલિયાના મકાનમાં કોઈ અજાણ્યા ઈસમો પ્રવેશ્યા હતા. ચક્કુભાઈ તથા તેમના પત્ની કુંવરબેન બંને ખાટલા પર સૂતા હતા, જેમના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા. વૃદ્ધ દંપતીની હત્યા કર્યા બાદ અજાણ્યા ઈસમોએ મકાનના રૂમમાં લોખંડના કબાટનું તાળું તોડી રોકડ રૂપિયા 2 લાખની લૂંટ કરી નાસી ગયા હતા. જે અંગે તેમના દીકરા હસમુખભાઈ રાખોલિયાએ વડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના મુદ્દે ગ્રામજનોએ રોષભેર રેલી કાઢીને હત્યારાઓને પકડવાની માંગણી કરતા ભાવનગર રેન્જ આઈજી પી ગૌતમ પરમારની સૂચનાથી અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે એલસીબી અને એસઓજીની સહિતની 50 પોલીસ જવાનોની અલગ અલગ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો. વડિયા પંથકમાં કામ કરતા પરપ્રાંતીય શખ્સોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી. સાથોસાથ છોટાઉદેપુર, દાહોદ તરફ જતી ખાનગી અને સરકારી બસમાં પણ તપાસ કરવામાં આવી હતી. જુદી જુદી ટીમો દ્વારા 20 કિલોમીટર સુધીના સીસીટીવી ફૂંફળ્યા હતા. આ સાથે ટેકનિકલ સોર્સ અને બાતમીદારોના નેટવર્કને કામે લગાડ્યું હતું. આખરે ઢુંઢિયા પીપળિયા ગામે ચકચારી ઘટના બાદ બે સગા ભાઈઓ સહિત અમુક યુવાનો ગાયબ હોવાનું ધ્યાન આવતા પોલીસે એ દિશામાં તપાસ શરૂ કરીને મુખ્ય સૂત્રધાર રામજી ઉર્ફે બાલો પ્રાગજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, રહે ઢુંઢિયા પીપળિયા, આશીષ ઉર્ફે બાવ પ્રાગજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 22, રહે ઢુંઢિયા પીપળિયા, અનિલ કેશુ સોલંકી, ઉંમર વર્ષ 25, રહે ઢુંઢિયા પીપળિયા અને મીઠુ ઉર્ફે રામસિંગ પીડિયાભાઈ મુહા, રહે બડી ઢેબર, જિલ્લો ઝાબુઆ, મધ્યપ્રદેશને દબોચી લીધા હતા. જેમની કડક ભાષામાં પૂછપરછ કરતા લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. તેમણે કહ્યું કે માત્ર ચોરી કરવા માટે ઘરમાં ઘૂસ્યા હતા, પણ વૃદ્ધ દંપતી જાગી જતા ઓળખતા હોવાથી કોશના ઘા મારી હત્યા કરી નાખી હતી. બાદમાં કબાટમાંથી રોકડા અને રસોડામાંથી એક ઇલેક્ટ્રિક સગડીની લૂંટ ચલાવીને નાસી ગયા હતા. બાદમાં ઇલેક્ટ્રિક સગડીના આધારે કોઈને ખબર પડી જશે એવું લાગતા એ અને કોષ અવાવરું જગ્યાએ ફેંકી દીધા હતા. આ સાથે પોલીસથી બચવા માટે બોટાદ, રાજકોટ અને મધ્યપ્રદેશ ભાગી ગયા હતા.
તું પાગાનો છોકરો જ છે ને, તું ઊભો રહેજે, બધાને બોલાવું કહેતા જ વૃદ્ધને કોચના ઘા મારી દીધા. મુખ્ય સૂત્રધાર રામજી ઉર્ફે બાલાએ પોતાના ભાઈ આશીષ અને અન્ય બે શખ્સો સાથે મળી વૃદ્ધ ખેડૂત ચકુભાઈના ઘરે ચોરીનો પ્લાન બનાવ્યો હતો. ચારેય ઈસમો તારીખ 17ના રોજ રાત્રિના 12 વાગ્યા પછી દિવાલ ટપી અંદર ગયા હતા. વડિયાના ટુંડિયા પીપળિયા ગામે વૃદ્ધ દંપતીની હત્યા કરનાર આરોપીઓ પોલીસને હાથે ઝડપાઈ ચૂક્યા છે. ટુંડિયા પીપળિયા ગામમાં સીસીટીવી ન હોવાને કારણે હત્યા લૂંટનો ભેદ ઉકેલવામાં ખૂબ જ મુશ્કેલી પડી હોવાનું કહીને એસપી સંજય ખરાતે દરેક ગામોમાં સરપંચોને દાતાઓના સહકારથી તેમના ગામમાં વધુમાં વધુ સીસીટીવી નાખવા માટે અનુરોધ કર્યો હતો.
TV18 News Gujarati, Amreli.